અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
સીતારામ.
હા.
કહું પેલા અશ્વિનભાઈ ઘેર જતા આવીએ આપણે, બરોબર?
આવો.
ઘણા દાડા થયા હે?
હા.
પણ હું શું કહું કે આજે રોધન છઠ છે, પાછા આપણે ખાધા વગર ના આવીએ તો ઈયન પાસે ઓછું નહીં પડે કે યાર?
એમનું સાફ કરી નાખીએ આપણે.
પણ સાફ કરી નાખી યાર, ઈયન તો જોવે કે ના જોવે બીજા દાડે પછી.
પણ એમને રોધેલું વાળે છે, આપણે પેટ પૂજા.
પણ ના ના ના, પણ રોધન છઠ તો વધારે રોધ્યું હશે એમ તો નહીં રોધ્યું તો પછી તાણ આપણે ખબર કાઢવા જઈએ છે ને.
હા, બે દાડાનું જ હતું હોય. તાણા અને આપણા ભેગા ભેગી ભૂખે મટી જાય કમ્પ્લેટ.
હા, અમે પેલા ઘેર ગયા હતા તો કશું ખાવાની મજા ના આવી, એટલે અશ્વિનભાઈ જોડે રહ્યા તો અહીંયા જતા આવીએ આપણે.
તાણા જતા આવીએ.
હો, ડોહાન ઘેર તો આવી ગયો, પણ ડોહો શિખર તો હે હવે.
ડોહો હશે.
હા, ખેતરમાં નહીં પાછા?
ના ના,
હળો તો દેખાતા જ નહીં, શિખર બાજુ છે રે.
હશે આટલામાં તો.
એ એટલે આવો તો અભલા મોટો થઈ ગયો, એટલે આ નહીં સારું લાગતું આ છોકરા રમે આવું તો.
હા કાકા, લા હારું ના લાગે, મને તો મજા આવે, પણ કો હેડો તણું કરશે કયો.
આ રોધન છે બરોબર હે, અને આપણા બેનો જો અભળ માપનું ખાવાનું બનાવ્યું છે, વધારે નહીં બનાવ્યું.
હા હા બોલો. ચમ રોધન છઠ ના દાડે રોધવાનું, સાતમા દાડે ઠંડુ ઠંડુ ખાવાનું.
પણ ત્યાં એટલે આ માપનું બનાવીને મેલ્યું છે અને આપણે બેને ખાવાનું છે, એ બેને પોકે એવું છે બરોબર.
હા હો,
જો ભગવાન કઈ કોઈ મહેમાન ના આવે તો સારું છે, ને આબરૂ થઈ જાય આપણું હો.
આજુ ઝઘડા થઈ જશે ને.
અને
મહેમાનને તો આપણે ખવડાવી દઈશું, આપણું તો કોઈ નહીં જાય.
હા,
મહેમાનને તો ખવડાવી દઈશું, પણ આપણે ભૂખ્યા રહીશું.
એટલે આપણે ભૂખી રહેવાનું હોય શીતળના કામ કરી કરી
તો એક કામ કરીએ તો બીજું શું કરશું કે હેડો.
એ તો કોઈ કરશું આપવા દે. આ તો કોઈ આવ્યું નહીં, આ તો ભલું પૂજો વરસાદ છે, વળી વરસાદમાં જો આવી જાય તો
હા હાજી
હા અશ્વિનભાઈ,
ઉપાધિના પોટલા.
વાત સાચી હે.
જો આજો આજો તું જોઈ લે છે ને,
એ હા તો મહેમાન આવી ગયા,
ઓ અશ્વિનભાઈ,
આ કીધું તું કે નહીં? મને કાલ ફોન આવ્યો તો હોય અમે આવો.
વાત સાચી.
તમે મોટા થઈ ગયા, બોલતાય નહીં.
લે મહેમાન, આ વરસાદ ના આવ્યા તમે?
હા આવો,
આ વરસાદ ના ભલે પલળ્યા નહીં તમે.
તમે યાર બોલ્યા નહીં, કશું નહીં.
એટલે આ ભૂલા મેં કીધું ફોન તો આવ્યો તો મેં કાલ પરમદાર આવશે, પણ તમે તો આજે જ આવ્યા હોય.
તમે ઘેર તો દેખાડા નહીં યાર, અમે ઠેઠ આયા બસ.
એટલે પણ એક બાજુ વરસાદનું છે ને ઉપાધિના પોટલા કર્યા છે ને તમે તો.
આવો મહેમાન આવો.
અને આ ભેંસો ભેંસો દેખાતે નહીં તો ગયું બધું ભેંસ
આ ત્યારથી નાનો થઈ ગયો. હા,
ભેંસો બધો તો જી બધી છોડી મેલી છે હમણાં આવશે બે દાડા પછી.
ચરવા મેલી. ના ના સારું, હવે ચોમા તો સાર બાર મળી રહે ને.
એ તમે તો ભૂલા પડ્યા અત્યારે હે?
આ પાડો બોલા, પાડો લાયા, આ પાડો લાયા.
હાલા
આ પાડો દેખાય તમે આવું કહો, ઓનું સટકી ગયેલું છે.
અને આને હજી કોઈ દવા નહીં કરાવી તમે? એ તો અમને ખબર હે, પણ દવા નહીં કરાય હજી કોઈ?
એટલે કાલનું પેલું રોધી રોધીને મેલ્યું છે માપનું, તો થોડું થોડું જઈને ખાઈ આવો, થોડું થોડું જઈને ખાઈ આવો, ચાખી ચાખીને તો શીખર હેઠું કરી નાખ્યું બધું,
પેલો ગેસ
હા ના
હેઠું કરી નાખ્યું,
ના. હા હા, મેં તો હેઠું કરી દીધું બધું. હા મેં તો હેઠું કરી દીધું બધું.
હેઠું કર્યું હે બધું હેઠું કરી મેલ્યું કહો.
તો
ભાઈ વાતો કરો કે યાર, એ હું
એટલે
હું તો
છોકરા સમજાવો.
તમારો આમ આ રહેવાનું છે આજનો દાડો
કુકિંગ થઈ ગયો બધું.
ના ના રહેવું કોઈ નહીં, પણ થોડું
તો કેમ આ રોધનસર છે પાછી બરોબર છે.
તમારે સ્પેશિયલ ભેગા થવા આવ્યા હતા
અમારે કેવું થયું કે બરોબર,
હા,
અને બપોરેથી વાતો વાતો કરીએ, પછી સાંજે જઈશું શાંતિથી. હોજે
એટલે બાકી તો હશે બધું આમ.
જમવાનું તો બાકી જ હોય ને યાર.
અમે યાર પેલા ઘેર ગયા હતા, પેલા હરિયાના રાહુલજી એને
હા,
હા હા
ઘેર ગયા હતા, પણ એને રોધવાનો કોઈ મેળ આવ્યો નહીં, ખાવામાં કોઈ ભલેવાર નતો, એટલે મૂકું લા અશ્વિનભાઈ તો જતા આવીએ. તો બીજું કોઈ નહીં, પણ અશ્વિનભાઈ કહું માણસ સારા એટલે કહું બે રોટલા બોટલા ખાતા આવીએ, કહું બીજું તો શું.
તું તારે હટકા ખા સોનું મોનું.
અશ્વિનભાઈ, તમને કહીએ.
હા હા તો કરીએ કો હવે જે થોડું ઘણું બનાવ્યું છે તો ખાઈશું થોડું થોડું બધા આપણે.
હા,
હબલા
હા,
પેલું રોધ્યું છે રોધન સટનું ના મહેમાને આ છે
પણ એ તો હું એઠું ખા, એ તો મારું એઠું હ, મારું એઠું હ.
એઠું છે. એવું ના કહેવાય મહેમાનને એઠું છે એઠું. ભલા મોણા કોકને કેવું લાગે કે ખવડાવવું પડે એટલે કે એઠું એઠું.
અમાર તો ચાલે
ના ના, એવું તો કોઈ નહીં,
હે એવું છે?
યાર, છોકરું છે. તાણ તાણ
એવું તો કોઈ નહીં.
હા તો હા તો એમ કરો તમે
પણ આ તો થોડો પેલો ગેસ હેઠો કર્યો તો મેં.
તાણ છોકરાને આટલું શું?
શાંતિ, તમે તમારી વાત સાંભળો.
હા હા
આજનો દાડો રહો અને શાંતિથી જે હોય ખાઈ પી અને હોજે જાજો.
હા, ભજીયા ને એવું કશું બનાવ્યું નહીં ને તમે તો હે ને?
હો, એવું તો કોઈ નહીં.
એટલે તું શાંતિ રાખ કઈ યાર વચ્ચે તને હું કોઈ
ખાવાનું પૂછતા નહીં, પાણી પૂછતા નહીં યાર.
પણ હું શું કહું,
કીધું?
તમે યાર હોય વાતો કરતા નહીં, છોકરા વાતે વાતો કરવા માંડ્યા પણ.
એટલે આ સટકી ગયેલું એ મહેમાનને કેવું લાગે?
માં પણ વાપરો, હે
પણ તમે પાણી પૂછતા નહીં મહેમાનને તો.
તાણ
પાણી લા સોનું મોનું હેડ.
વાપરતા નહીં મારા બેટા.
તાણે શું તને તો હોય
પાણીનું પૂછતા નહીં,
લ્યો પાણી પીઓ,
ખેતરમાં લવાય જ નહીં.
ચા તોથી પાવો તમે યાર.
હાલ પાણી ચાલુ મેલો તાર મહેમાન, તમે ખાવાનું કરો કે યાર
પાણી પીઓ.
ના, બાટલામાં પાણી પાવો,
તાણ હાલો હમો પીવડા તાણ
તો
હું હતો ગલા લોટો
લોટા હાલો,
ખેતરમાં શું હોય?
બોટો લઈને આવે.
લોટો હતો,
લોટા બાટલામાં તો ના સારું લાગે યાર.
ખેતરમાં જે હોય પી લેવું પડે મહેમાન. જો આ તો આપણું ઘર નહીં યાર.
એમ તો ખાડા ભરેલા હોય, તમે કાલ ઉઠીને કે ખાડામાં પી લો તો.
પણ એવો મેં ના કહીએ.
ખાડાને અમે પીએ છીએ એના ખાડાનું જ પાણી છે.
લો
આ પીવું આ ચોખ્ખું ચકાક જેવું નહીં
લો, અમે તો મહેમાન મહેમાન કરીએ તો અમે તો ગળાય એવું કહીએ, મહેમાન તો ઓલો ખાડાના પાણી પાવે હવે.
હા
એમ નહીં. ભલે તમે આયા નહીં ના નહીં બરોબર. જો અમે નહીં પીતા તમને કોઈ એમને એમ પાયું પાણી?
પણ
પણ તમે તો મહેમાન તો ગતિ તો તમે રાખતે આવડતું નહીં. કોઈ ખાટલો બાટલો પોથરીએ, રોમ રોમે કરીએ.
હા, અમે આયા તમને હરખ જ નહીં કે અમે આયા છીએ.
હા, મને તો હરખ
મને તો હમણાં હરખ વાના હરખ છે, પણ આને શું કરવું હવે? મારે ત્યાં કોઈ વરસાદ છે બરોબર.
હા,
તમે આ તો બેહવાયું જગ્યા જોજો તો બેહવું છે બધું એકલો ગારો છે.
હરખ તો હમ તો એટલો ગારો ગારો બધે.
હવે અમારે કોઈ ખાટલા નવાય નહીં, તમે તાર ભોય બેહારજો ને તો અમે બેસો.
તો હવે બેસો
હવ
હા,
તો બેસી જાઓ ગારામ તાણ.
લો, આ
હવે આરામ કહેતો
ના
મહેમાન લો. અરે
આ આરી પાસે પૂરી જગ્યા નહીં જગ્યા હું
તાણ
હા તો તમે અત્યારે આ એટલે હવે મારે શું કરવું તાણ?
કઈ ગયેલું
હવે જે હશે ત્યાં ચલાવી લેશું બરોબર.
એ નહીં, એ નહીં,
જો અભળેલું તમે ત્યાં ખાવું પીવો ને તો જે હશે એમ ખાજો બરોબર.
હા,
ભલે અમારા અભલાને અઠુરી એની કોઈ ચિંતા નહીં, પણ તમે કહો છો તો ખાઈ લેજો.
વાપરો ના, વાપરો મારી વાત
સારું સારું કશો વાંધો નહીં, ખાઈ લેજો.
ખાઈ ખાઈ લેજે. એવું તો ના ના, ખાઈ લે,
ખાઈ લેજો એટલે ખાઈ રો એમ કહો.
હા ખાઈ લો.
ખાવું જ પડે ને.
હા, ખાઈ રહેજો એટલે કે અમે એવા ભૂખ્યા નહીં કોઈ.
અલ્યા ભાઈ અભલા જા અંદર જા, જાજે તું લઈ જા ઘરમાં બિહાર જઈને.
લેડો લેડો, ગેસ ને છાશ ખવડાવું તમને.
જાઓ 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 પેલા ત્યાં બિહાર જઈને ખાટલો પથ્થર લ્યા, ખેતરમાં કોઈ ના હોય.
હેડો લેડો ખાવા.
હેલો
અલા, મેં તો કીધું અશ્વિન ચલો હરખ હતો ખબર હે.
શું બોલ્યા?
કશું નહીં.
કોઈ નહીં મહેમાન, કોઈ નહીં, તમને કોઈ કહેવાતું
અરે આ કોઈ બોલતા નહીં ને કે ભાઈ રોટલો નહીં ભાડો વાંચો હોય.
કાકા હમણાં હાલ દઉં તગારા.
એટલે એ તારું મગજ ફરી ગયેલું છે શું?
આ તો
હા હા,
એટલે તગારામ તો ખાવા નહીં હાલતો હોય યાર,
તમે યાર અહીં દવા બવા કરાવો કોક.
ના ના, એ તો હેડો ખાવા લઈ જાઓ.
છટકી ગયેલું છે. હવે તમારે એનું અભળવાનું નહીં હોય, તમે હેડવાન કરો હેડો.
શું હેડવાન કરો એટલે આ કે તગારામ ખાવા હાલે એટલે એવું ઢોરા બીજા ભાડે હો.
તમે છો અત્યારે યાર તો આ વરસાદમાં આવી ગયા.
લેડો ખાવ.
અભલા તું આ મહેમાનને બરાબર ખવડાવજે હો.
હા બોલો કાકા. હા ખવડાવી દઉં.
તમે બેસી જાઓ તાણ,
પણ તમે ત્યાં ધડપાઈને ખવડાવજે તો માર નહીં બેવું, મારા ભાગનું હાલજે હો. હું જવું અંદર છે.
એ હા
તમે બેસી જાઓ ભેગા ભેગા,
ના ના તમે એ તું ભાઈ અભલા મહેમાનને ખવડાવીને પછી છેતર્યા હો.
હા ચોક્કસ.
મારે થોડું કોમ છે, જાઓ મહેમાન તમે ત્યાં જમી લો
હા હું આવું.
તમે યાર બેસી જાઓ તો હાર વળો.
અને તમે તાપીને ખાજો પાછા.
લેડો મહેમાન આવો, ચપ્પલ કાઢો હોય. હા બેહો. ભલે ખાતા મહેમાનો શાંતિથી. બાપા પેલા મહેમાનો નાલીને આવ્યો.
હા બોલ. ખવડાવું
હે મંડે
ભૂસા દોડતો નહીં ને
હોશિયાર દો હોય એટલે જ આયા એટલે મને તો લાગે.
કોઈ રાખ્યું આપણા માટે?
શી ખબર હવે.
અને આ એટલે બે ઉભેટો છે, ઘણું બધું આપણે ના નાટક કર્યું પણ મારા ખસ્યા જ નહીં.
મેં તો તપેલા મેકી દીધા એમના આગળ, પણ જેવું કરતા હતા બધું ખાઈ નહીં ગયા.
એટલે બધું ખાઈ ગયા તો.
મેં તો તપેલા મેકી દીધા.
અને આ આપણે પડીકા ખાવાના દાડા આવ્યા, શું કરવાનું?
આજે રોતન શર્ટ
તો ખાઈ જાય એટલે બે દાચિયા જેવા. એમને સારું હું સારી રીતે મોગળ મારે, હું સારી રીતે એને ઓળખું છું એટલે જ હું થોડી તું તારી કરું એનું તાણી લે બે લુખવા છે.
તો બધું હે સબ તળિયા ઝાપટ સુમ ભલે. હા એવું હે. હા તો બધું ચાપી જશે આમ સપ સપ ખાઈ.
એવું છે, શું કરશો તાર?
તો કહું કાલ પડીકા ખાવા પડશે હવે. કાલ તો હવે આપણે ટાટું ટાટું ખાવાનું હતું.
હા, એક કામ કર, હા તું જાજે, ખાઈ રહ્યા કે નહીં જ્યાં જોઈ લે.
હું જોતો આવું. હે
પેલા પેલા જો બહુ બોલતો ને આપણે રવાના કરીએ યાર, પછી તો કોક કરીએ આપણે બે.
હો હો ફટાફટ. હો
મજા આવી ગયો ખાવાની એકદમ.
મજા આવી ગઈ હો ખાવાની એકદમ.
ના ના, આવું ભણું તો આપણે મળે નહીં.
અશ્વિનભાઈ કઈ ગયા?
હા હા રે લે,
આવો કે
કેમ છેટા છેટા ઉભા રહો યાર અમારથી.
મજા આવી ગઈ હો યાર ખાવાની તો.
હા રે છો.
ખાધું બરાબર?
આવો
ધરાઈને
હવે
દાબીને ખાધી એકદમ.
ધરાઈને ખાધું ને પાછું આમ
અરે
હા મજા આવી ગઈ હો,
કોઈ તકલીફ તો નહીં પડી ખાવામાં?
કોઈ તકલીફ નહીં,
ના ના, કોઈ તકલીફ.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
હા તો શું હતું, તમે હલાય તો નહીં આવું બરાબર છે. થોડું યાત્રું જૂતું આને કર્યું, આનું મગજ નહીં.
હા બરોબર, એ તો હવે છોકરું કહેવાય યાર, ચાલે હવે.
હા કરી તું
તમે મહેમાન હારા ગયો કે ભાઈ ચાલશે કરીને ખાઈ લીધું, બીજા હોય તો લાગવા તો ઉકળવા મળે
એ તો ના ખાય.
હા
હવે આપણે તો ટાઈમ બેસતી જતી રહી.
બરોબર.
જે થોડા કોરામાં એ ભેના આરામ ઉભા રાખ્યા તમે તો.
હવે આવો કે લ્યા ખેતરમાં એ તાપ લાગે છે ને તમે શું ઉભા રાખ્યો બધા?
તાણ હેડો કે
ટાઈમ તાપ લાગે યાર.
આમન ભાળીને તાપ લાગવા માંડ્યો તમને, બીજું કોઈ નહીં.
અમન ભાઈ નહીં એટલે આ ભેંસો જો અમારા આ સિલા ભેંસોની બરાબર, અમારે ભેંસો પહોંચીએ છીએ એ અત્યારે જ્યાં છે બરાબર સરવાજી છે.
એવું હે. હા તે હા
ચરવાજી હે મજૂર આવ્યો હતો ને મજૂર ચરવા લઈ ગયો તઈને
તને કોઈ ચોપલાગીરી કરવા કીધું?
આ ચરવા ના દ્યો.
નહીં બોલું બસ.
મારે લા 5000 પગારમાં મોણા રાખવો પડે આના ચસકેલાના કારણે.
પણ અશ્વિનભાઈ એક વાત કહું,
પેન ચરવા
હા
પૂરીઓ જબર બની હતી હો મારી બેટી.
એ સારી હતી ને, હું તો નહીં બનાવતો હોય,
તમે બનાવી હતી? તો
બધી ખાઈ ગયા,
ડોસીએ બનાવી તો ડોસી બાળકોમજીએ બનાવી ને તાર.
ડોશીએ બનાવી હતી એમ ને?
આપણે સાફ કરી નાખી.
હે બધું ખાઈ ગયા
બધી ખાઈ ગઈ બધી.
ખાઈ તો કોઈ નહીં ગયા, તો વાહન પડ્યા મેલ દીજે
પાણ પડે આમ ધોઈ નાખે તો.
હો.
આવો
તો વાહન તો વળે કરતા
એટલે આમની આમ થોડી ઘણી રાશિ છે કે નહીં આમ પૂરીઓ એટલે
શું છે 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 પડી હશે,
રાખ્યું ને
હભલા જા જા જોતો હોય
પડી હશે.
રમું જોતો આવું આમ થોડું એમના વાણમાં.
હો ને આપણે બી શું કરશું ભાઈ? આ તો આ મહેમાન વળી પાછા રોકાવાનું ત્યાં ભાઈ હોજે પાછું નહીં જુઓ, જા જોતો હોય
પણ અશ્વિનભાઈ આ તો મોડું થઈ ગયું એટલે તમને કહેવું પડે કે અમે રોકાવાના છીએ.
રોકાવો તો રોકાવો, હતો નહીં મને તમ તાર રોજ 10 દાડા બરોબર છે, પણ તમારી રીતે રહેજો.
હા હા ચમ અમારી રીતે એટલે
હા જોઈએ હવે શું પડ્યું છે તે પેલા,
તો પેલા તો અમે તો ખાઈ રહ્યા, હવે હોજ પડવા અમારે તો શું ખાવું કહો?
એટલે કોઈ ખાવા નહીં ને તમારે હોજે એટલે કશો વાંધો નહીં.
ના અમારે તો કોઈ ખાવાનું નહીં. તમે તમારે બાકી હશે ને બધું ખાવાનું.
જો મારી વાતો એ તો અમે અમારે કૂટી લઈશું.
અશ્વિનભાઈ શું વાવામાં કોઈ વાયું કપા બપા?
કપા બપા બધું આવ્યું, આ તો દાડો આખો બગડ્યો
કેમ
અશ્વિનભાઈ મજામાં?
બગડ્યો વળી. જાઉં. હા બોલો બોલો આવો. બસ હા
મહેમાન આવ્યા છે?
વાહ આવો.
મહેમાન આ બહુ મોંઘા મહેમાન છો પાછા,
એ આવો મહેમાન.
આવો રામ રામ.
જોરદાર એમ, જોરદાર.
જબર મહેમાન છે. તાણ લઈ જવા છે ઘેર?
છો લઈ જાય, હું જ બહાર જઉં છું ને.
કેમ લઈ જવા લઈ જાઓ, આજનો દાડો રાખો હાથ જતા.
ના ના, તમે રાખો, મારે બહાર જવું છે, તમે રાખો.
સામાન
તમારે અડીને હગું છે.
મારે જો અમારે બહાર જવું છે, તમે રાખો ને.
એમ નહીં
સવારે હું આવું ને એટલે મળું.
એટલે તમારે અડીને હગું થાય છે.
મારે બહાર જવું છે, હું આવું.
કાકા
લો, આ આવા આગળ તો હવાઈ યાર.
ના જવાય ને યાર,
તાણ
બધું પતાવી દીધું લાગે.
ના હોય
એક જ પૂરી પડી અને એમના વાહન તો હું તો સાઈડમાં ગઈને આપણે શું ખાવું એ રીતે.
કોમ કરે, પેલા તપેલા ભજીયા ભજીયા હંતાડેલા છે.
એવું હે?
હોય કદાચ
હે તો એમનાથી દૂર રાખેલા ને થોડા.
હોય, કદાચ આપણે હેડ જોતા આવો.
અરે હું કચુર પચુર કરી રહ્યા હો?
હા હા, કશો આ કશો ના, આ તો કશો
હા, અમે આવીએ, અમે
હે
વાંધો નહીં.
આવો છે.
આ તો બાપ બેટાની વાત.
આવે એટલે અમનો વગડા વચ્ચે ઊભા કરી દો
ના ના,
ના પછી આપણે જોઈએ આગળ જવાનું છે.
એડા તમે.
હવે તમે જુઓ.
તમારે ખેતર બતાવો આખું.
હા
આ છો ના આ છો તમે આવીએ ઘેર જઈ.
સારું જતા હડો.
હા, તમે જુઓ, અમે આવીએ ઘેર.
લા સીતારામ, આવા મહેમાન તો મહેમાન ગતિ ના આવાય હો.
નાત કરાય નહીં યાર.
તાણ યાર કોઈ ખાટલાનું પૂછતા નહીં કે ચાનું પૂછતા નહીં.
તાણ
એ તો સારું ખાવાનું હતું તો આપણે આપણી રીતે બેસી ગયા. ખાવાનું કાઢી લઈ નહીં છોકરાએ.
હેડો તાણ, આપણે એક બાજુ બેહીએ શાંતિથી.
તાણ હેડો ઓટો બોટો મારીએ, કોઈ કપા વાયા હું આવી હોય એને.
તાણ
કશું કયો
એટલે આ તો મારા દિવસ બધું ખાઈ ગયા છે.
તો પછી પેલા તમે ભજીયા સાઈડમાં મેં કહેતા ને, એ વેણી વેણી ખાઈ ગયા.
હે, એટલે ભજીયા ખાઈ ગયા જોયું તપેલામાં છે.
તો મેં જોયું અબિયલ તપેલા.
એટલે આ રોધન સર આપણે શું ખાશું તો આપણે કાલ?
કાલ શું કરશું?
હજુ તો મારે ગાડી પાસે રહેવાની વાતો કરે છે.
હું વાત કરો, રહેવાની વાત કરે તો તારી
હોય યાર, કોઈક ગમે એમ કરો ને કાઢો આ બે જણા કાઢો. હેડ હેડ ઉતાર, હેડ કાઢી આવવાના.
તો પછી હેડજો તો ત્યાં પછી
હો, કોઈક કાઢિયા કરીએ આપણે બે. શું મહેમાન
બોલો.
ખાધું બરાબર?
ભાવ ખાધું હો શાંતિથી.
એટલે ઘરમાં તો તમે દાંતવાળા છે યાર.
શું કર્યું યાર?
તો પછી દાંતવાની
તાણે શું આ કોઈ ખાવા દેખાતા નહીં?
મારે ખાવાનું બાકી હતું.
કોને બાકી હતું?
તમારે બાકી છે તો? અરે મહેમાન તમે કીધું નતું કે ખૈરો ખૈરો, મેં કીધું તમે ખાઈ રહ્યા છો યાર.
મારે બાકી હતું એમ નહીં, પણ મહેમાન તમારે તમારી રીતે સમજવું જોઈએ ને યાર. ઘરમાં થોડું ખાવાનું પડ્યું હોય તો અમારે કોકનું અમારે વિચારવું પડે કે નહીં? તમે તો પેલા ભજીયા ખાઈ ગયા યાર તપેલા ખોલીને.
એ ભજીયા મસ્ત લાગે. મેં જોયું, ખંતાની રાખ્યા હતા તમે.
હે પેલી
એટલે તમે એ તપેલામાં એટલે તમે યાર જબરજસ્ત છો મહેમાન હો.
એટલે એ તપેલું વાળું ખાધું, એ ભજીયું.
બાપા કિલો કિલો બરફી એ ખાઈ ગયા.
પૂરીઓ અમને ખાધી, ભજીયા મેં ખાધા.
એટલે પણ આવું તો ના ચાલે મહેમાન, કોક તો વિચારવું પડે.
કેટલી મૂકી હતી?
બે દાડાથી ભૂખ્યો હતો.
એમને ખેતરમાં કાલ હવે મારી વાત સાંભળો મહેમાન, કાલ હવે રોધન ચડશે બરોબર.
પણ હોભળો,
હા,
હવે ડોસી થોડું બનાવીને જે અમારે જે બે જેટલું બનાવે તમારે સમજીને ખાવું પડે.
પણ એક કામ કરો કે
તો પારે કાલ આવો.
કમસે કમ પૂછવું જ તું કે તમે ખાધું કે ના ખાધું અશ્વિનભાઈ?
મારી વાત હોભળો, એક કામ કરો, હજી દાડો હોય હજી થોડું બડે બનાવી રહ્યો ના હોય
હવે હું અમને
હવે કોણ બનાવે? અમે બનાવીએ?
તો કોણ બનાવતા?
તો ચો આવડે બનાવ.
એટલે પડેગા ખાઈને દાડા કાઢશું. તમારા જેવા જેવા મહેમાન આવે તો ભૂસે મરી જઈએ. કોક તો વિચારો, અમે તમારું વિચાર્યું.
તો પછી
પણ તમારે થોડું વધારે બનાવવું પડે યાર, ખબર હે ગમે તારે.
એટલે તમે
અમે તો રાત વાવો રહેવાના છીએ, પણ અમે હજુ બનાવવાની પડે ખાવાનું યાર.
તાણ
તે રો તમે તારે રાત આવું તો 10 10 વાગે આપણે પડેકા મળે બજારમાં સેમ હમણાં.
હા, સેમ હમણાં
હો
પછી બરોબર
ખવડાવીશું.
હા, અટકાવીશું તાણે.
હા, બધું ખાઈ જાય તો પછી એ જ થાય ને. હવે તો
માલ બાલ તો તમે બે જણા ખાઈ ગયા, હા તો અમે ચાસ્યું નહીં હજુ.
પણ મહેમાન તમે કહો કે ડોશીઓ પૂરીઓ બનાવે, પણ પૂરીઓ મને લાગતી નથી ડોશીઓ બનાવી હોય, તો કે પૂરીઓ બધી ઓકા ચૂંકી હતી.
એટલે હું થોડી મેં બનાવી વળી,
કાચી હતી,
હા હા એમ કહો.
એમાં શું
થોડી વણી નાખી મારા બાપાએ.
થોડું અને બનાવ્યું છે તાણે.
હા તાણ તમે ડોશી ન માલો કે ડોશીએ પૂરીઓ, પણ પૂરીઓ ધારી હતી હો મહેમાન, જબર બનાવી.
એટલે એ પૂરીઓ આમ કેવી લાગી તમારે આપણા હાથની? સારી હતી ને?
હો
એટલે હવે તો હળી ના જતા પાછા ગમે તારે ગમે તારે. હાલો કે અશ્વિનભાઈ તો
ના ના, તો કોક દાડો મહેમાન તમારે
ભજીયા કરે બનાવ્યા હતા?
એ હવલાએ બનાવ્યા હતા.
ભજીયા મસ્ત હતા.
હવે સારા હતા.
ભજીયા હારા હતો.
એટલે બીજી વાર આવવાની કોશિશ ના કરતા મેં તમને કહું હબળો.
તો વિચાર કરવાનો હું
આબુ હોય તો ઘેર આવે, શેતરે ના આવે, શેતરે શેતર જેટલું જ પડ્યું હોય ખાવાનું આ બે વચ્ચે.
તો પછી
ખેતર ઉપર જ આવવું પડે.
પણ મહેમાન તમારે હે ને થોડું વધારે વધીને રાખવું પડે, કેમ કે ગમે તારે મહેમાન આવે બરોબર, તો થોડું ઘણું રાખવું પડે વધારે યાર.
હા. એટલે રોજ મહેમાન ના આવે એટલે મારે કૂતરા નાખવાનું.
એ તો પણ તમારે ખાઈ જવાનું, ડોશીને આલ દેવાનું વધારે.
તો પછી વાત સાચી એમની.
એ બધું વધારે ખાવો ને તો ઘેર આવવાનું મહેમાન હવે માથાકૂટ ના કરશો.
તમારે આગલા દાડે કહી દેવાનું પણ કે અમારા
ઘેર તમારે ગમત કોઈ રહેતું નહીં, તમે ક્ષેત્રમાં આવ્યા હો તો ઘેર તો હું જઈને શું કરવાનું અહીંયા જઈને?
હા, તમે કઈ જગ્યાએ મહેમાન ગતિ લાયા યાર તમે?
જમ શું થયું?
હા તો યાર ખાવા મેં રોવા અશ્વિનભાઈ તો. અને અશ્વિનભાઈ ઘેર તો અવાય નહીં હવે યાર.
અલ્યા પણ
ના જવાય નહીં યાર, તમે ખાવામાં રહો યાર, ખાવા માટે.
તારા
અલ્યા પણ એ વાતો હોભળો, કટકામથી કટકો ખા ને એમનો મોણા કહેવાય, મોણામાં ના આવો તમે.
હા, તમે તો જનાવર છો.
પણ તમે નતું કીધું કે બેસી જાઓ મારા જોડે ખાવા યાર.
તાણે આ છોકરાને તો વિચારું તું.
મારું ખાવાનું
એટલે મહેમાન તમે કીધું તો કે ખાઈ રહો ખાઈ રહો તમે યાર. એટલે હેડો યાર, આવે ને તો મહેમાન ગતિ અવાતું હશે યાર.
તારા હેડો તારા.
ના આવતા તમ તાર જો.
જજો હવે હાડો.
ના આવતા યાર, અમે તો હવે હારું જોણીને આયા હતા.
ખાવા નતું આલ્યું વાત કરો એટલે આ થોડું ઘણું આવું તૂસરું બોલીએ તો બીજી વાર આવે નહીં લ્યા.
પણ આ તો માણસમાં નહીં હતા ને જનાવરમાં નહીં હતા,
એટલે જ મેં જે તોથરી ભાષા ના બોલી હોય એને.
કે બધું ખાઈ ગયા.
એટલે ભૂડા હોકા જતા રહે, શું કોમ છે આવા.
તો પછી મારા પાટણની બધે ચર્ચા.